મિત્રો, આ આશિકભાઈ દ્વારા ઈડર રાણી તળાવમાં જે અમે આજે મચ્છીનું અભિયાન ચલાવ્યું હતું પકડવાનું, એમાં આશિકભાઈ દ્વારા મિનિમમ પંદર ઉપરથી જીવ એમને બચાવ્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર.
અજીતભાઈ નો જ માણસ છે.
જીગાભાઈ, ભાઈ કવિભાઈ, સૌ મિત્રોનો, કનુભાઈ, સૌ મિત્રોએ ખૂબ મહેનત કરી. આખરે ત્રણ કલાકની મહેનત બાદ પંદર એક જીવ બચાવ્યા છે અને એમને અમે જીવતા પાણીમાં છોડી દીધેલ છે.
ચાકુ, ચાકુ, એ ચાકુ,
એક એક મચ્છી એમાંથી મરી ગઈ છે અને બે કાચબા, એક બગલો, ઘણા જીવો પણ મરી ગયા છે.
ચક્કુ. આ બાજુ ફેરવજો,
જેટલી અમારીથી મહેનત થઈ એટલા જીવ અમે બચાવ્યા છીએ.
આ બાજુ ફેરવજો કેમેરો.
તો
બહાર તો લે લે, નહીં પકડું, લઈને આવતો લેજે તો હટજો.
ભાઈ નરેશભાઈ, વસીમભાઈ, સૌ મિત્રોએ ખૂબ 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 અને ખૂબ ખૂબ આભાર આશિકભાઈનો કે જેમને પોતાના જીવના જોખમે આખા તળાવમાં ફરી અને
આ આ જારી લઈ લો.
હા, એની ચાવી અંદર.
પચીસ ઉપર જીવ એમને જાળી કાઢીને બચાવ્યા છે.
પટ્ટો લેતા જજો નગરપાલિકા.
આશિકભાઈનો ખૂબ ખૂબ આભાર અમારી ટીમ દ્વારા.
ચક્કુ વાળી ચક્કુ.